મહાદેવ મિત્રો, આજે સવારના પોરમાં આપણે શિવમભાઈને અમે બે બેસી ગયા છીએ.
ફ્રી થઈ ગયા છીએ એકદમ.
ફ્રી થઈ ગયા છીએ એકદમ. ને આજે આપણે મહુવા લગ્નમાં જવાનું છે. ત્યાંથી આપણે કોંજળી આવશું, ત્યાંથી સુણા ને પછી આપણે બપોર પછી જવાનું છે વીરપુર.
ગોંડલ.
વીરપુર લગ્નમાં જવાનું છે મિત્રો. તો આપણી આ એસડી ભાટી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો મિત્રો. તમને જણાવી દઈએ કે હવે ટૂંક સમયની અંદર આપણું નવું સોપાન શરૂ થવા જઈ રહ્યું છે. તો તે મિત્રો, આપણું નવું સોપાન શિવરાત્રિને દિવસે ઓપનિંગ થવાનું છે, તો તેની પણ આપણે તમને માહિતી આપશું. ને આપણી એસડી ભાટી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો મિત્રો, ભૂલતા નહીં મિત્રો.
જય માતાજી.
જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાવાળા મિત્રો. આપણી એસડી ભાટી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરજો મિત્રો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.